આજે વાતાવરણ આખો દિવસ ઠંડુ રહ્યું, જાણે શિયાળો હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. અને આ પંખો ચાલુ છે ને તો મને એટલી ઠંડી લાગે છે ને, પણ કપડાના લીધે મારે પંખો રાખવો પડે એમ.
લાગતું તો બહુ બોલવામણી હોય એવું નથી લાગતું?
હું તો બોલીશ જ તે.
માંકડ ને મોઢું આવ્યું એવું નથી લાગતું?
કેદી માંકડ ને મોઢું નહોતું આવેલું જ હતું.
એવું હતું.
હા.
તો આપણે એને છે ને જમવા લઈ જઈએ. વાહ. અને અમારા મેડમ જે આગળ આગળ હાલે છે, કેમ કે એને થોડીક વધારે લોકેશન એ બહુ જોરદાર છે, મસ્ત છે. કા મેડમજી થઈ ગયા છે લાંબા,
ફૂલ ખવાઈ ગયું.
ફૂલ ખવાઈ ગયો અને જમવાની બહુ મજા આવી ગઈ. હા, Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ફ્રેશ થઈને નાસ્તો પાણી કરીને આપણે થોડુંક આપણું કામ પતાવી દીધું અને કામ પતાવીને ઘડીક થયા છે એ લાંબા. તો અમારા મેડમજી શું કરે છે? એ શું કરે?
Good morning. આપણે જો નાસ્તો પાણીનું પતાવી દીધું ને, આજે આપણે બહુ વહેલા જાગી ગયા હતા 6 વાગ્યાના, એટલે આપણે રૂટીન કામ બધું થઈ ગયું છે. 10 વાગ્યાની આપણે સાવ ફ્રી થઈ ગયા છીએ. તો જો સવાર 6 વાગ્યાની આમનામ હતી ને તો અત્યારે ઘડીક લાંબી થઈ છે.
તો આપણે થોડુંક હજી કામ છે, તો આપણે થોડુંક આપણું કામ કરી આવી. ત્યાં અમારા મેડમજી બપોરની રસોઈની તૈયારી કરી નાખે કા?
ઓય મારું મારું.
હે?
યસ.
તો થોડી વારમાં મળીએ. જો આપણે બહાર થઈ ગયો છે વરસાદ ચાલુ, જે પેલા ધીમા ધીમા સાંટા શરૂ થયા એટલે અમે બે જણા એ થઈને પેલા છે ને કપડાં અંદર લીધા. ત્યાં વરસાદ થઈ ગયો ફાસ્ટ. તો જો આપણે આખા ઘરમાં બધે કપડાં નાખ્યા છે. જો ફટાફટ, કેમ કે કપડાં અમુક ટકા સુકાઈ ગયા હતા એટલે ફટાફટ લેવા પડ્યા. આ મેડમનો દેકારો શરૂ થઈ ગયો. વરસાદ આવ્યો ને એટલે એનો થઈ ગયો દેકારો શરૂ થઈ ગયો.
અરે ફટાફટ વરસાદ ફાસ આવવા માંડ્યા ને મેં કીધું જલ્દી દોડો તો તમે હલતાય નહોતા. હું ફટાફટ લઉં ત્યાં પલ્લી હોતન જાય બધા, એકદમ વરસાદ આવવા માંડ્યો અને અહીંયા જલ્દી સુકાઈ જાય એ હાટું મેં કેટલા વહેલા ધોઈ નાખ્યા. મેં બપોર થાય ત્યાં કપડાં સુકાઈ જાય વરસાદના. અને આજે આગાહી હતી ખબર જ હતી, એટલે વરસાદ આવવાનો જ હતો એ ખબર હતી. અને બીજું શું કપડાં તો કાંઈ કરવો નથી મારે, હવે જવા દે બીજું.
ઓકે, તો જો આપણે વરસાદ ભૂક્કા કાઢે છે આજે અમારે. જો મારે ક્યારનું બહાર જવું છે પણ કાંઈ આ વરસાદ બંધ થતો નથી ને મારે કાંઈ બહાર જવાતું નથી. લગભગ 1.5 કલાકથી એક ધારો ચાલુ છે, બંધ થતો નથી. ઘરે બેહી બેહીને હું કંટાળી ગયો છું.
અને વરસાદ એટલો સખતનો આવે ને આપણે જમવાનો બીજો રાઉન્ડ લઈ લીધો.
હા, પણ વરસાદ બંધ થવાનું નામ નથી લે. 1.5 1.75 કલાકથી આમ તો ચાલુ છે. કા કા સાચી વાત છે.
અને બધી વસ્તુ લેવા વારા ઘડીએ બહાર જાવ ને કે આ પલ્લી જશે, આ પલ્લી જશે, તો મારા વાળ પલ્લી ગયા.
કોરા કેમ નાખ્યા પડે, કોરા કેમ?
બહાર કપડા સુકાઈ ગયા હતા ભરત, અંદર આવીને અમુક નામ ભીના થઈ ગયા હોય એવું લાગે છે મને. વરસાદનું વાતાવરણ છે.
એમ જ હોય, ભેજ લાગે ને એટલે.
હા.
તો વરસાદ રહ્યો એટલે આપણે આવી ગયા છીએ ગામમાં. ગામમાં કેમ કે આપણે થોડુંક કામ હતું. કામમાં એ હતું કે આપણે ગાડીનો બોથો તૂટી ગયો હતો, તો આપણે ગાડીનો બોથો નખાવા આવ્યા હતા. નખાવીને હવે આપણે જવા દઈએ ઘરે. તો રાત્રે જવાનું છે, આપણે થોડુંક કામ છે તો આપણે કામ કરી આવીએ. કુમદવાડીમાં ઘડીક બેઠીએ, ચા પાણી પી અને રાત પડે પછી આપણે ઘરે જવા દઈએ. તો આપણે આવી ગયા છીએ ઘરે.
અને આજે વાતાવરણ આખો દિવસ ઠંડુ રહ્યું, જાણે શિયાળો હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. અને આ પંખો ચાલુ છે ને તો મને એટલી ઠંડી લાગે છે ને, પણ કપડાના લીધે મારે પંખો રાખવો પડે એમ છે. જો હમણાં શું કહેવાય, પંખો બંધ કરી દઉં તો મારા કપડાં ન સુકાય, એટલા માટે હું ઠંડી સહન કરીને રહું છું.
હા, એમ તો ઠંડી સહન કરીને રહેશે.
આજે આમ થોડીક આમ તબિયત બગડી ગઈ હોય ને એવું લાગે છે, કારણ કે કાલે શું કહેવાય વિજયભાઈ ત્યાંથી લેટ આવ્યા અને સવારમાં વહેલી જાગી એટલે મૂળ 2 થી 3 કલાકની ઊંઘ થઈ હતી.
અને આગલે દિવસે એમ થઈ
મને આગલે દિવસે એમ હતું, એટલે હમણાં 2-3 દિવસથી ઊંઘ પૂરી નથી થઈ ને એટલે આમ કઈ મજા નથી આવતી.
એમાં મજા નહીં. તો સારું, તું આરામ કરી લે, બીજું જમવું નથી ને તો
ના ના, નથી જમવું, હાલશે મારે તો હાલે જ તે કદાચ.
મારે નહીં હાલે.
તમે જમી આવો, તમ તાર જે જમવું હોય તમે જમી આવો.
રસોઈ બસોઈ બનાવી છે?
ના ના,
નહીં, કંટાળો આવે, તબિયત ન થાય. જો અમારા મેડમજીને મજા નહોતી એટલે એને કીધું હાલ તો આજ કાંઈ તારે.
એમાં એવું છે, વાતાવરણ મસ્ત છે ને મને કંઈક ખાવાનું મન થઈ ગયું, તો ફિક્સ નથી શું જમવું છે, બટ કીધું કંઈક મસ્ત મજાનું જમીએ. શું કેવું ભરત તમારું?
કીધું આપણે સરસ મજાનું એને કંઈક જમાડી લઈએ.
તો ભરત મૂકી દેશે.
તો હા,
વાય
તો આપણે એને છે ને જમવા લઈ જઈએ, બરાબર? હાલ સાની માની હાલ તું હવે.
હવે કે ફોર વ્હીલ લીધી.
ઈ નહીં, હમણાં તું બોલતી હતી બહુ, તને એવું નથી લાગતું તો બહુ બોલવામણી હોય એવું નથી લાગતું?
હું તો બોલીશ જ તે.
માંકડ ને મોઢું આવ્યું એવું નથી લાગતું?
કેદી માકડ ને મોઢું નહોતું આવેલું જ હતું.
એવું હતું?
હા
ઓકે, તો ચાલો ગાડીમાં બેસી જાવ, બીજું હું તો.
હા,
ગાડી આપણી અંધારામાં પડી છે, લોક ખોલી નાખ્યો છે. તો ચાલો આપણે જવા દઈએ જમવા હવે. હે, તો ચાલો આપણે જવા દઈએ.
યસ.
તો આપણે આવી ગયા છીએ જમવા અને અમારા મેડમ જે આગળ આગળ હાલે છે, કેમ કે એને થોડીક વધારે ભૂખ લાગી હોય એવું લાગે છે.
એમાં એવું છે, આજે આપણને કાઠિયાવાડી ખાવાની ઈચ્છા થઈ હતી. ભરત મસ્ત મજાનું કાઠિયાવાડી હોટલે લઈ આવ્યા જમવા.
સરસ મજાની કાઠિયાવાડી હોટલે એને જમવા લાવ્યો છું અને લોકેશન એ બહુ જોરદાર છે, મસ્ત છે. કા મેડમજીને મસ્ત જગ્યાએ એને જમવા લાવ્યા છે એ કાઠિયાવાડી કામ. હા, એટલે બહુ દાદરા છે. હું હે હા, અરે વાહ, એ વિડીયો ઉતારાય એવું છે. હું અહીંયા તો હે જોરદાર જગ્યા છે.
તો જો આપણે અહીંયા મસ્ત મજાનું જમી લીધું છે ને આપણે મસ્ત કોર્નર પર બેઠા છીએ, એટલે બહારથી પવન એટલો મસ્ત ખુલ્લા વાતાવરણમાં આવે છે. અને આપણે જસ્ટ જો જમી લીધું ને આપણું પેટ હવે ફૂલ થઈ ગયું છે. અને આ ભરત તો હજી ખાય છે. હે ભરત, આટલા આમથા પેટમાં હું કેટલું ખમાઈશ તમારે?
હા, બસ હવે બહુ જાજુ નહીં. તો જો આપણે જમી કારવીને આવી ગયા છે ઘરે, અને ઘરે આવીને અમારા મેડમજી થઈ ગયા છે લાંબા.
ફૂલ ખવાઈ ગયું.
ફૂલ ખવાઈ ગયો અને જમવાની બહુ મજા આવી ગઈ. હા, જમવાની મોજ આવી ગઈ. અને હવે ઘરે આવી ગયા છીએ ને હવે આપણે ઘડીક આરામ લઈ લેવું. આરામ એટલે કંઈક મોબાઈલ બોબાઈલ ઘુમાડશું, કેમ કે આજે મોબાઈલની મેથી નથી મારી આપણે, એટલે આજે મોબાઈલ ઘુમાડવાનો છે આપણે. તો ઘડીક મોબાઈલ વોબાઈલ ઘુમાડીએ, કંઈક મૂવી બૂવી જોવાની ઈચ્છા છે તો મૂવી જોઈએ.
તો જો હવે આપણે જમી કારવીને સરસ મજાના આવીને આપણે મૂવી જોતા હતા, કારણ કે નીંદર આવતી નહોતી, બટ હવે મને નીંદર આવે છે. તો જો આપણે નાઇટ ડ્રેસે પહેરવાનો બાકી છે, તો આપણે હવે એ બધું પતાવીને હવે સૂઈ જઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.